નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જ્યાં સુધી ગુજરાતમાં પોલીસ તંત્ર સરખી રીતે કાર્યવાહી નહીં કરે ત્યાં સુધી લોકોને ન્યાય નથી મળવાનો. ગુજરાતમાં મોટા નેતાઓ અને અધિકારીઓના ઇશારે કામ ચાલી રહ્યું છે. આરોપ કર્યા છે પાટીદાર સમાજના મહિલા આગેવાન jigisha પટેલે. થોડાક દિવસ પહેલા અમરેલીના ચિતલ રોડ પર એક યુવતી પર જે આડેધડ જીવલેણ હુમલાનો બનાવ બન્યો છે, છરીના ઘા આરોપીઓ દ્વારા ઝીંકવામાં આવ્યા છે, તેના કારણે amreli જિલ્લાની કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે અનેક સવાલ ઉઠી રહ્યા છે. ને આ વચ્ચે jigisha patel છે તે પીડિત પરિવારને મળવા માટે હોસ્પિટલે પહોંચ્યા હતા. આ દરમિયાન આ ઘટનાક્રમને તેમણે વખોડ્યો છે અને કેટલાક સવાલો પણ તેમણે ઉઠાવ્યા છે. તેમણે કહ્યું છે કે 9 મહિનામાં આ બીજી વખત યુવતી પર આ ઘટનાક્રમ બન્યો છે. એક દીકરી છે તેને હજી ન્યાય નથી મળ્યો અને હવે બીજી દીકરી ઉપર આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. સાથે જ તેમણે કેટલાક ગંભીર સવાલો ઉઠાવવાની શરૂઆત કરી છે. તેમણે કહ્યું છે કે સુરત જેવી ઘટના જ અમરેલીમાં બની છે ને આ ઘટનામાં કોઈ અધિકારીનો દીકરો પણ સામેલ છે, તેને બચાવવાના પ્રયત્ન થતા હોય તેવા આરોપો પણ તેઓ કરી રહ્યા છે. તેઓએ આ મામલાના સંદર્ભમાં સવાલ ઉઠાવવાની શરૂઆત કરી છે. તેમણે કહ્યું છે કે પોલીસ તંત્ર જ્યાં સુધી સરખી રીતે કામ નહીં કરે ત્યાં સુધી ગુજરાતની જનતાને ન્યાય નથી મળવાનો. સાથે જ તેમણે કહી રહ્યા છે કે પોલીસ તંત્ર મોટા મોટા નેતાઓ અને અધિકારીઓના ઇશારે કામ કરી રહ્યું છે. આજે પણ તંત્રને તેમણે કહ્યું છે કે તમારી દીકરી હોત તો તમને ખબર પડત કે આની પીડાઓ શું છે. સાથે જ તેમણે સ્થાનિક ધારાસભ્યને આડે હાથ લીધા હતા, જે અમરેલીમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિના ધજાગરા આરોપી ઉડાવી રહ્યા છે. અને આ ઘટનામાં amreli પોલીસે ગણતરીના કલાકોમાં 2 આરોપીની ધરપકડ પણ કરી છે. પરંતુ આ મામલે હવે રાજકારણ પણ ગરમાયું છે અને સામાજિક નેતાઓની પણ એન્ટ્રી થઈ છે. પહેલાં તો jigisha પટેલનું નિવેદન સામે આવ્યું છે, આપ આ નિવેદન સાંભળો.
સિવિલની વાત કરો.
સૌ પ્રથમ તો હું એવું કહેવા માંગીશ કે અમરેલીમાં આ 9 મહિનામાં એવી દીકરીના કહેવાય ને ચારિત્ર ઉપર, દીકરીના સ્વમાન ઉપર એક પ્રહાર થયો હોય ને એવી આ બીજી ઘટના છે. હજી પહેલી ઘટનાને આપણને કોઈ તપાસ પણ નથી થઈ એની. આટલા બધા કહેવાય ને કે અધિકારીઓ અંદર પડ્યા, સારા સારા નામી અધિકારીઓને નીમવામાં આવ્યા, છતાં પણ તપાસના કોઈ કાર્યક્રમ આપણા સુધી પહોંચ્યા નથી. એના ત્યાં અલગ એક બીજી ઘટના બની અને આ ઘટના તો કહેવાય ને તદ્દન વખોડી કાઢવા જેવી ઘટના છે. એક મજૂર વર્ગની દીકરી, સામાન્ય પરિવારની દીકરી આજે જે પીડામાંથી નીકળી રહી છે, તમે વિચારો. આજ સુરતની અંદર આવી એક ઘટના બની ગઈ હતી, એક ફેનિલ કરીને એક છોકરો હતો, એને પણ આવી એક ઘટના હતી, સેમ ટુ સેમ આવી એક ઘટના બીજી અત્યારે બની છે. તો મારે સૌથી પહેલાં તો ગુજરાતના હોમ મિનિસ્ટર એવા હર્ષભાઈ સંઘવીને કહેવું છે કે વારે વારે તમે કહો છો ને કે ચમરબંધીને છોડવામાં નહીં આવે, તો પહેલાં પકડો તો ખરા. હજી એમાંથી એક જે 3 છોકરાઓ હતા એમાંથી એકને હજી કોઈ તેની ધરપકડ નથી થઈ અને એને ક્યાંક ને ક્યાંક એને છાવરવામાં આવતો હોય ને એવી ઘટના છે. કોઈ અધિકારીનો છોકરો છે એવું કહેવામાં આવે છે, લોકોના મુખે આવી વાતો પણ સાંભળી છે, તો શું પોલીસ સુધી આ વાત નથી પહોંચી? શું કામ તમે એને નથી પકડતા? કારણ કે એ અધિકારીનો છોકરો છે, આ મજૂરની દીકરી છે.
પોલીસ તંત્ર જ્યાં સુધી પોતાનું કામ સરખી રીતે નહીં કરે ત્યાં સુધી ગુજરાતની જનતાને ક્યારેય ન્યાય નથી મળવાનો. અને અત્યારે આપણે બધી જ જગ્યાએ જોઈ રહ્યા છે ગુજરાતની અંદર કે પોલીસ તંત્ર મોટા મોટા નેતાઓ, મોટા મોટા અધિકારીઓના ઇશારે કામ કરી રહ્યા છે. મારે તંત્રને પણ કહેવું છે કે આજે આ તમારી દીકરી હોત ને તો તમને ખબર પડત એની પીડા શું છે. જેટલા આરોપીઓ પકડાણા છે એમાંથી બે આરોપીમાંથી એક આરોપીનું આ લોકો મોઢું પણ નથી બતાવતા. શું કામ નથી બતાવતા ભાઈ? તમે એને શું કામ છાવરો છો? કાલ સવારે એ જેલમાંથી બહાર નીકળી જશે, કદાચ એને સજા થઈ ગઈ, જેલમાંથી બહાર નીકળી જશે, કોઈ એનું મોઢું જ નથી જોયું. એની દીકરીઓને કઈ રીતે બચાવશે? કઈ રીતે બચાવશે એની દીકરીઓને? આવા લોકોને છાવરવાની જરૂર શું છે? શું કામ એનું મોઢું બતાવવામાં નથી આવતું? જે લોકોએ મર્ડર સુધીના પ્રયત્નો કર્યા છે એવા આરોપીઓને ખુલ્લા પાડો. મને જ્યાં સુધી વાત મળી છે ત્યાં સુધી આવા લોકો અહીંયાના સ્થાનિક ધારાસભ્યની સાથે વધારે પડતા ફરતા હોવાથી ક્યાંક ને ક્યાંક રાજકીય એની ઉપર ચાર હાથ હોય એવી એક ઘટના સામે આવી છે, એવું લોકોના મુખે સાંભળેલું છે. બીજું કે જે અધિકારીનો દીકરો છે એને પણ એની ઉપર પણ છે ને પોલીસની રહેમ દ્રષ્ટિ છે. તો આજે આવા આરોપીઓના, અને મને જ્યારે પરિવાર દ્વારા ખબર પડી કે હજી આ જે આરોપી છે જેને છરીના હુમલા કર્યા છે એનો મોટો ભાઈ છે કોઈ, એ આ પરિવારને ફોન કરીને ધમકીઓ આપે છે કે આ તો હજી શરૂઆત છે, હજી આના પછી ઘણું બધું થશે. એટલે શું તમે યાર રાજકીય નેતાઓના હાથ નીચે છુઓ, અધિકારીઓના હાથ નીચે છુઓ, એટલે તમને કોઈની બીક નથી? અને એને બીક નથી એનું કારણ એવું છે કે આપણા રાજ્યની અંદર કાયદો અને વ્યવસ્થા સાવ એટલે સાવ કથળી ગઈ છે. ગુજરાતની અંદર કોઈ પણ બહેનો દીકરીઓ સેફ નથી. અને એટલા માટે આપના માધ્યમથી કહું છું, ગુજરાતના તમામ મા બાપને કહું છું કે જેને ઘરે દીકરી હોય ને એ મા બાપ જઈ અને રિવોલ્વરનું લાયસન્સ માગજો, કારણ કે આ લોકો પોલીસ તંત્ર જેને છાવરતા હોય તો તમને ન્યાય કોણ આપશે? એ તમારે જાતે કરવું પડશે. પથારીએ પડ્યા છે, જેની ઉપર છરીના ઘા થયા છે એ દીકરી પોતે બોલે છે, એ દીકરી પોતે કહે છે કે ત્રણ દીકરા, ત્રણ છોકરા હતા, ત્રણ છોકરા હતા, એમાંથી બે છોકરાને પકડે છે, એક છોકરાનું મોઢું બ્લર કરે છે, એક છોકરાનું હજી નામ ઉમેરતા નથી. તો કઈ રીતે કામ કરે છે પોલીસ તંત્ર? શું દર વખતે પોલીસ તંત્રને આ જ કરવાનું છે? તમને જે તમારી પાસે જે સત્તા છે, તમને જે વર્દી આપી છે ને એ સામાન્ય નાગરિકની સેવા કરવા માટે, એનું રક્ષણ કરવા માટેની વર્દી છે. મોટા મોટા નેતાઓને મોટા મોટા અધિકારીઓની ગુલામી કરવા માટે વર્દી નથી આપી. જો એવું જ કરવું હોય ને તો વર્દી મૂકીને ઘરે બેસી જવાય.
આપે સાંભળ્યા હતા પાટીદાર સમાજના મહિલા આગેવાન jigisha patel, તેઓ આકરા પાણીએ જોવા મળ્યા છે. તેમણે સ્થાનિક ધારાસભ્ય પર પણ પ્રહાર કરવાની શરૂઆત કરી હતી અને આજે આખો ઘટનાક્રમ બન્યો છે તે મામલે આકરામાં આકરી કાર્યવાહી આરોપીઓ સામે થાય તે પ્રકારની માંગ તેમણે કરી છે. આજે આરોપીઓ છે તેમની પોલીસે ધરપકડ કરી છે. Amreli city police station ખાતે આરોપીઓ સામે હત્યાના પ્રયાસ અંગેનો ગુનો પણ નોંધાયો છે અને આરોપીઓ સામે પોલીસે હવે આકરી કાર્યવાહીની શરૂઆત કરી છે. ત્યારે જોવાનું રહ્યું કે આ સમગ્ર ઘટના મામલે આરોપીઓમાં ડર બેસે તે માટે અમરેલીના એસપી સંજય ખરાત આગામી સમયમાં કેવા પગલાં લે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.